જય શ્રી કૃષ્ણ બધાને. Welcome to our channel RRfoodies. આજે આપણે બનાવવાના છીએ દૂધીના thepla, જે તમે 2થી 3 દિવસ સુધી એકદમ સોફ્ટ જ રહેશે. એકવાર જરૂરથી બનાવજો આ રીતે અને મારા વિડીયોને લાઈક કરજો. અહીં મેં એક મોટી સાઇઝની દૂધી લીધી છે, જેની આપણે છાલ કાઢીને નાના ટુકડામાં કટ કરી લેશું. હવે એક મિક્સર જારમાં દૂધીના ટુકડા, લસણ, મરચાં બધું આપણે પીસી લઈશું. હવે આપણે ઘઉંનો લોટ લીધો છે. અહીં 5 કપ લોટ લીધો છે, જેમાં 1 ચમચી હળદર, હિંગ, ધાણા જીરું, આમચૂર પાવડર, તલ, કસૂરી મેથી, કોથમીર અને 5 ચમચી જેટલું તેલ નાખવાનું છે. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, ખાંડ અને અડધી ચમચી ગરમ મસાલો નાખી બધું મિક્સ કરી લેશું. હવે દૂધીની પેસ્ટ નાખતા જશું અને લોટ બાંધતા જશું. અહીં આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. હવે આપણે thepla વણીને શેકી લેશું. અહીં મારે 5 કપ લોટના માપથી 50 thepla બનીને તૈયાર થયા છે. મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી તમને આવી જ સરસ રેસીપી સૌથી પહેલાં જોવા મળે. આવજો, ફરી મળશું બીજી રેસીપી સાથે. Thank you.